જય માતાજી, હું છું રેણુકા ઠક્કર અને સ્વાગત કરું છું મારી ચેનલ Renuka thakkar રેસીપીમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ નડિયાદની ફેમસ એવી દાળ પૂરીની રેસીપી. તો આ દાળ પૂરીની દાળ રેગ્યુલર દાળ કરતાં થોડી અલગ હોય છે, જે ગ્રેવી અને ટેસ્ટી મસાલા સાથે બનાવવામાં આવે છે. અને આ ટેસ્ટી દાળ સાથે ગરમા ગરમ puri અને ડુંગળી અને મરચાં સાથે સર્વ કરવામાં આવે છે. જો તમે નડિયાદમાં રહેતા હોય કે તમે આ દાળ પૂરીની રેસીપી ટેસ્ટ કરી હોય કે ક્યારેય ના કરી હોય તો આ દાળ પૂરીની તમે ઘરે પણ બનાવી શકો છો. આ દાળ પૂરીનો સ્વાદ એકદમ ટેસ્ટી અને ઓરિજિનલ દાળ પુરી જેવો જ આવે છે. તો તેને વધુ સ્વાદિષ્ટ બનાવવા મેં અહીં કેરીનું સલાડ પણ એડ કરીશ, જેનાથી દાળ પૂરીનો સ્વાદ વધુ ટેસ્ટી થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો દાળ પુરી કરવા માટે મેં અહીં ચણાની દાળને આપણે લઈ લીધી છે. તેને મેં કલાક માટે પાણીમાં પલાળીને રાખી હતી. તો તમે જોઈ શકો છો કે આપણે કલાક પલાળી રાખવા હોવાથી દાળ આપણી સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે. હવે તેને આપણે 2થી 3 પાણીથી આપણે તેને ધોઈ લેવાની છે. તો તમે જોઈ શકો છો કે દાળ આપણી સરસ એવી ધોઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને કુકરમાં એડ કરી દઈશું. એડ કર્યા પછી તેમાં આપણે અડધી ચમચી જેવી હળદરને નાખીશું અને તેમાં 2 ગ્લાસ જેવું આપણે તેમાં પાણીને એડ કરી દઈશું અને ધીમા ગેસ ઉપર આપણે તેને 2 વિસલ વગાડી લેવાની છે, જેનાથી દાળ આપણી સરસ એવી સોફ્ટ થઈ જશે અને દાણો આપણો છૂટો થશે. તો તમે જોઈ શકો છો કે આપણે 2 વિસલ વગાડી લઈશું. હવે તેના માટે આપણે દાળનો મસાલો તૈયાર કરી લઈએ. તો મેં અહીં પેનમાં 1 ચમચી ધાણા આખા જે આવે છે તે લીધા છે સૂકા, અને 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી, 2થી 3 એવી ઇલાયચી, થોડા લવિંગ, 2થી 3 તજના ટુકડા અને 3 ટુકડા આપણે ચક્રમ ફૂલ, 1 ચમચી મરિયા, 2થી 3 તામ્રપત્ર લીધા છે. તેને આપણે આ રીતે તોડી લેવાના છે અને તેમાં મસાલાનો કલર આવે તેને માટે મેં અહીં 3 જેવા કાશ્મીરી મરચાં લીધા છે. તેને ગેસ ઉપર આપણે 1 મિનિટ માટે શેકી લેવાના છે. તો તમે મસાલાને કલર હળવો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. તો આ મસાલાને આપણે મીડિયમ ગેસ ઉપર જ આપણે શેકવાના છે. તો હવે આપણો મસાલાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તેને આપણે એક પ્લેટમાં આપણે કાઢી લઈશું ઠંડા થવા માટે. તો ઠંડા થઈ જાય પછી આપણે તેમાં મિક્સર જારમાં આપણે તેને એડ કરી દઈશું અને તેનો આપણે મસાલો બનાવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મસાલો આપણો બનીને સરસ એવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગ્રેવી કરી લઈશું. તો ગ્રેવી કરવા માટે મેં અહીં ગાડી મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, તેને એડ કરતા જઈને આપણે તેનું બેટર તૈયાર કરી લેવાનું છે. તો મેં ગાડી ડુંગળીનું આ પ્રમાણેનું બેટર તૈયાર કરી લીધું છે. તો તમે જોઈ શકો છો. હવે હું એ જ પ્રમાણે ટામેટાને 2 મીડિયમ સાઇઝના લીધા છે, તેને કટિંગ કરી લઈશ.
તેમાં આપણે 4 ટુકડા જેવા આપણે આદુનો નાખીશું અને તે 10થી 15 જેવી આપણે તેમાં લસણની કળી ઉમેરી દઈશું અને એક લીલું મરચું આપણે તેમાં કટિંગ કરીને નાખી દઈશું અને તેનું સરસ એવું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આ પ્રમાણેનું આપણું તૈયાર થઈ ગયું છે. હવે હું એક વાટકીમાં 1 ચમચી જેવું બેસન લઈશ. તેમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે તેનું બેટર તૈયાર કરી લેવાનું છે. અહીંયા આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણું બેટર બહુ જાડું અને બહુ પાતળું ના થઈ જાય. તેમાં આપણે પાણી થોડું થોડું ઉમેરતા જઈને આપણે તૈયાર કરી લેવાનું છે. તો મેં અહીં ગાડી આ પ્રમાણેનું બેટર તૈયાર કરી લીધું છે. હવે હું એક પેનમાં 2 પરી તેલ જેવું તેલ આપણે તેમાં ઉમેરી દઈશું અને તેને ગરમ થવા માટે મૂકી દઈશું. હવે હું તેમાં ડુંગળીને આપણે જે તેમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે આપણે તેમાં મિક્સ કરીને તેલમાં આપણે તેને સાતળી લેવાની છે. તો ડુંગળી આપણી સરસ એવી સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં જે ટામેટાનું બેટર તૈયાર કર્યું છે તેને આપણે તેમાં ઉમેરી દેવાનું છે અને તેને સારી રીતે હલાવીને 1 મિનિટ માટે તેને છોડી દેવાનું છે, જ્યાં સુધી તેલ આપણું તેની ઉપરથી ઉપર ના આવી જાય. તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં મસાલાને એડ કરી દઈશું. તો મેં અહીં ગાડી એક અડધી ચમચી જેવી હળદર નાખીશું, તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને તૈયાર કરેલો આપણો જે મસાલો છે તેમાં આપણે 1 ચમચી જેવું નાખીશું. તેને સારી રીતે આપણે મસાલાને મિક્સ કરી દેવાના છે, જેનાથી આપણી ગ્રેવીમાં મસાલાની મિક્સ થઈ જાય. હવે તેને 1 મિનિટ માટે આપણે મીડિયમ ગેસ ઉપર તેને થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે મસાલા આપણા સરસ એવા અંદર મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે બેટર આપણે બેસનનું તૈયાર કરેલું છે તેને આપણે આમાં મિક્સ કરી દેવાનું છે. હવે તેમાં આપણે સારી રીતે આપણે તેને હલાવી લેવાનું છે અને આપણું બેટર જેમાં ચોટે નહીં એના માટે આપણે તેમાં થોડું થોડું કરીને 1 ગ્લાસ જેવું આપણે હું એમાં પાણી એડ કરી દઈશ, જેથી આપણા મસાલા સરસ એવા થઈ જાય અને આપણે તેમાં ચોટે નહીં. હવે આપણે તેમાં ઉબાળ આવે ત્યાં સુધી આપણે તેને પકવવાના છે. ત્યાં સુધી આપણે કુકરની ફ્લેમ આપણે ચેક કરી લઈશું. તો કુકરની ફ્લેમ આપણે ગાડી મેં ઠંડી કરી લીધી છે. હવે આપણે તેને દાળ ચેક કરી લઈશું તો દાળનો દાણો આપણો સરસ એવો થઈ ગયો છે. તમારી દાળ જો આ પ્રમાણે ના થઈ હોય તો તમે તેને 1 મિનિટ વિસલ આપણે વગાડી લેવાની છે. તો મસાલાને આપણે જોઈએ તો આપણો મસાલામાં ઉબાળ સરસ એવો આવી ગયો છે અને તેલ પણ સરસ એવું આપણું છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં જે દાળ આપણી પલાળી છે તેને પાણી સહિત એમાં હું નાખી દઈશ અને સારી રીતે મિક્સ કરી લઈશ, જેથી કરીને આપણે જે ગ્રેવીનો જે મસાલો છે તે આપણે દાળમાં સરસ એવો ભળી જાય.
હવે તેમાં હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ અને એક મોટું લીંબુ તેમાં આપણે નીચોવી લેવાનું છે, જેથી આપણી દાળ સરસ એવો ટેસ્ટ આવે છે. તો દાળને આપણે 7-8 મિનિટ માટે આપણે તેને ઉકાળી લેવાની છે. અહીં તમને પાણી ઓછું લાગતું હોય તો તમે તેમાં એક ગ્લાસ જેવું પાણી નાખી શકો છો, જેથી આપણું બેસનનું બેટર એમાં ઉમેરી લીધું છે તેથી આપણે ઘટ ના થઈ જાય. આ દાળ આપણે જેમ ઠરશે તેમ આપણું જે દાળનું બેટર છે તેને આપણે ઠંડુ થશે અને તે જાડું થવા લાગશે. તો તમે જોઈ શકો છો કે દાળ આપણી સરસ એવો ઉબાળ આવી ગયો છે અને દાળ આપણી ચણાની છે તે એક દાળ આપણી થઈ ગઈ છે. તો દાળ આપણી આ પ્રમાણેની થવી જોઈએ. તમે જોઈ શકો છો કે દાળ આપણી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો આ પ્રમાણે આપણે તેમાં લીલા ધાણા આપણે તેમાં એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે તેમાં બંધ કરી લેવાની છે. તો દાળ પૂરીની દાળ આપણી તૈયાર થઈને રેડી છે. તો તમે જોઈ શકો છો કે દાળ આપણી સરસ એવી એડ થઈ ગઈ છે અને બહુ જાડો નહીં અને બહુ પાતળો નહીં, એ પ્રમાણેનો આપણો રસો તૈયાર થઈ ગયો છે. તો દાળ પૂરીની દાળ આપણી આ રીતે તૈયાર છે. હવે આપણે puri માટે લોટ બાંધી લઈશું. મેં અહીં 1.5 વાડકી મેદો અને 1.5 વાડકી ઘઉંનો લોટ લીધો છે. તો દાળ પૂરી દાળ બનાવવા માટે puri આપણે જે યુઝ કરે છે તેમાં મેદો અને ઘઉં બે યુઝ કરવામાં આવે છે. અહીં મેં લોટનું પ્રમાણ સરખું રાખેલું છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને થોડીક આપણે તેમાં ખાંડ નાખી દેવાની છે. ખાંડ નાખવાથી puri આપણી સરસ એવી થાય છે. હવે તેમાં મોવન માટે આપણે તેમાં થોડુંક તેલ એડ કરી દઈશું અને સારી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને લોટ અને તેલ આપણું સરસ એવું મોવન આપણું તૈયાર થઈ જાય. હવે આપણે થોડું થોડું કરીને આપણે તેમાં પાણી એડ કરતા જઈશું અને લોટ આપણો સરસ એવો બાંધી લેવાનો છે. જેમાં આપણે puri માટે લોટ બાંધીએ છીએ એ પ્રમાણે આપણે આ લોટને બાંધી લેવાનો છે. તો મેં અહીં થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધેલો છે, જેથી આપણો લોટ ઢીલો થઈ ના જાય. જો આપણો લોટ ઢીલો થઈ જશે તો આપણી puri આપણી સરસ એવી થાય નહીં. તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ એવો બંધાઈ ગયો છે. અહીં હું થોડું તેલ ઉપર એડ કરીને તેને સારી રીતે આપણે તેને મસળી લેવાનું છે, જેથી કરીને લોટ આપણો સોફ્ટ થઈ જાય અને સુકાય નહીં. હવે હું તેને 5થી 10 મિનિટ માટે આપણે તેને કાપડ ઉપર તેને ઢાંકીને આપણે તેને 10 મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપવાનું છે, જેથી કરીને લોટ આપણો સરસ એવો થઈ જાય. હવે આપણે તેને કેરીનું સલાડ બનાવી લઈશું. કેરીનું સલાડ બનાવવા માટે મેં અહીં આ પ્રમાણેની કેરી લીધેલી છે.
કેરીને હું કટિંગ કરી લઈશ. તો કેરીને આપણે ચારે બાજુથી કટિંગ કરી લેવાની છે અને તેના છોડા આપણે કાઢવાના નથી. તેને ચારે બાજુથી કટિંગ કરીને આપણે તેનો ગોટલાનો ભાગ આપણે તેને છોડી લેવાનો છે.
તો મેં અહીં કેરીના આ પ્રમાણેના ચીરિયા કરી લીધા છે. હવે તેને એક વાસણમાં આપણે તેને કટિંગ કરી લઈશું. તો મેં એક એક કરીને બધી ગાડી કેરીની કટકી કરી લીધી છે. હવે હું તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ અને 1.5 ચમચી જેવી આપણે તેમાં ખાંડને ઉમેરી દેવાનું છે અને 1 ચમચી જેવું આપણે તેમાં લાલ મરચું પાવડર 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી આપણે તેમાં ચાટ મસાલો નાખી લઈશું અને થોડા કટિંગ કરીને આપણે તેમાં થોડા ધાણા એડ કરી દઈશું અને તેને સારી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. કેરીમાં મસાલા આપણે સારી રીતે એવા મિક્સ કરી દેવાના છે, જેથી આપણો ટેસ્ટ સરસ એવો આવે છે. હવે તેને આપણે ઢાંકીને આપણે મૂકી દઈશું, જેથી કરીને આપણે જે મસાલા અને જે આપણે તેમાં ખાંડ નાખી છે તે આપણે સારી રીતે તેમાં ઓગળી જાય. હવે હું પૂરીનો લોટ ઘરે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે લોટ ઉપર સરસ એવા બબલ્સ થોડા થોડા આવી ગયા છે. તમે આ પ્રમાણેથી જો ચેક કરી શકો છો કે લોટ આપણો સરસ એવો થઈ ગયો છે. હું થોડી વાર આવી રીતના મસળી લઈશ અને સર તે ગુલ્લો વારી લઈશ. તો તમારે મીડિયમ સાઇઝનો ગાડી ગુલ્લો વારી લેવાનો છે. હવે તેને હું હાંડલી ઉપર એને હળવા હાથે તેને હું વણી લઈશ. તો તેના પહેલાં હું તેમાં થોડુંક તેલ ઉપર આપણે તેને લગાવી લેવાનું છે અને થોડું વેલણ ઉપર આપણે થોડુંક તેલ લગાવી લઈશું, જેનાથી આપણો લોટ તેમાં ચીકાશે નહીં અને puri આપણી સરસ એવી બને છે. તો આ પ્રમાણે હળવા હાથેથી આપણે નાની સાઈઝ એટલે મીડિયમ સાઇઝની આપણે તેમાં puri વણી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં ગાડી આ પ્રમાણેની puri વણી લીધી છે. તો પૂરીને આપણે અહીં બહુ પાતળી નથી કરવાની, થોડી જાડી રાખવાની છે, જેથી કરીને આપણે તરીએ તો તે વખતે આપણી puri ચવળ ના થઈ જાય અને puri આપણી સરસ એવી ફૂલે. તો અહીં ગાડી મેં તેલને ગરમ થવા મૂકી દીધી છે. હવે આપણે તેમાં પૂરીને આપણે તેમાં નાખી દઈશું અને થોડા થોડા જાડાથી આપણે તેમાં પૂરીને ઉપર તેલ થોડું આપણે નાખતા જઈશું, જેથી કરીને puri આપણી સરસ એવી ફૂલીને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે puri આપણી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો આ પ્રમાણે આપણે બધી પૂરીને આપણે તેમાં તરી લેવાની છે. પૂરીને આપણે નાખ્યા પછી આપણે તેને ઝાડાની મદદથી આપણે તેને થોડી અંદરથી દબાવવાની છે, જેથી કરીને puri આપણી સરસ એવી ફૂલી જાય છે.
તો ફૂલેલી puri આપણી તૈયાર છે. અહીં આપણે એક વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. તો અહીં આપણે પૂરીને તળતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને એને પૂરીની તેલની ઉપર આવે એટલે તેની ઉપર તેલને આપણે છંટકાવતા જવાનું છે, એટલે અંદરથી આપણી ફૂલીને તૈયાર થાય છે. તો સર્વ કરીશું આપણે ગરમા ગરમ પૂરીને કચુંબર અને સલાડ સાથે આપણે તેને દાળ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી નડિયાદની ફેમસ એવી દાળ પૂરીની રેસીપી, એક નવા ટેસ્ટ સાથે, જે આપણે ઉમેરેલ છે keri nu salad. તો તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને બતાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા આવેલા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. Thank you for watching. જય માતાજી.